નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આગના ધુમાડા દૂર સુધી દેખાયા. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના લામડાપુરા ગામ પાસે દવા બનાવતી કંપનીમાં આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું અનુમાન. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગામડાપુરા ગામ પાસે દવા બનાવતી કંપનીમાં આજે નમતી બપોરે આગ ફાટી નીકળી હતી. આ બનાવની જાણ ફાયર બ્રિગેડના તથા લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કાબુમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી. મળતી માહિતી પ્રમાણે સાવલી તાલુકા લામડાપુરા ગામ પાસે આવેલ દવા બનાવતી એશિયન નામની કંપનીમાં આગ ફાટી નીકળી હતી. આગ લાગતાની સાથે જ કંપનીના કર્મચારીઓ બહાર દોડી આવ્યા હતા. દરમિયાન આગની બનાવની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ગાડીઓ લાશ્કરો સાથે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવી લીધી હતી. પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. ફાયર બ્રિગેડના લશ્કરો સતત પાણીનો મારો ચલાવીને આગ કાબુમાં લીધી હતી. આગના બનાવને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. બીજી બાજુ આગના બનાવની જાણ મંજુસર પોલીસ મથક થતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કાર્યવાહી કરી હતી. આગ ઉપર કાબુ મેળવાયો. ઉલ્લેખનીય છે કે આગના બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કંપનીમાં મોટા પાયે નુકસાન થયું હોવાનું અનુમાન જાણવા મળી રહ્યું છે. આગના ધુમાડા આસપાસના ત્રણ કે ચાર કિલોમીટર સુધી દેખાયા હતા, જેને કારણે ગ્રામજનોમાં ગભરાટ ફેલાઈ ગયો અને ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે. Reporter Hamid Jadav, Patvi Gujarati News.